શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. યશોદા ગર્ગાચાર્યને કહે છે, ભોજનનો સમય થયો છે મહારાજ, પહેલાં આપ ભોજન કરો, પછી બીજી વાત. ગર્ગાચાર્ય કહે છે, મારે કોઈના હાથની કરેલી રસોઈ ચાલે નહીં. મારી રસોઈ હું મારા હાથે બનાવીશ. યમુનામાંથી જળ હું લઈ આવીશ. ગર્ગાચાર્ય યમુનામાં સ્નાન કરી પાણી ભરીને આવ્યા. ગર્ગાચાર્યના ઇષ્ટદેવ ચતુર્ભુજ દ્વારકાનાથ છે. ગર્ગાચાર્ય કહે છે કે આજે ઠાકોરજી માટે ખીર બનાવીશ. ખીર બનાવી ભગવાનને અર્પણ કરીશ, પછી પ્રસાદ લઈશ. કેવળ પોતાને માટે રાંધીને ખાય તે અન્ન ખાતો નથી પણ પાપ ખાય છે. માટે રાંધો તો તમારા ઠાકોરજી માટે રાંધો. સંપત્તિનો સેવામાં ઉપયોગ થાય તો જ તે સફળ છે. પોતાના શરીરમાં પ્રેમ રાખો છો તેથી વિશેષ પ્રેમ ઠાકોરજીમાં રાખો. ગર્ગાચાર્ય ખીર બનાવે છે. યશોદાએ વિચાર કર્યો કે ખીર ભગવાનને અર્પણ કર્યા વગર ગર્ગાચાર્ય ખાશે નહીં, તેથી સોનાની થાળી ખીર ઠંડી કરવા આપી. ખીર ઠંડી થયા પછી તુલસી દળ પધરાવ્યું અને બોલવા લાગ્યા, સશંખચક્રમ સકિરીટ કુંડલમ સપિત વસ્ત્રમ સરસીરેક્ષણમ સહારવક્ષસ્થળ કૌસ્તુભસ્યમ તમામી વિષ્ણુમ શિરસા ચતુર્ભુજમ. ભગવાન નારાયણનું ધ્યાન કરે છે. હે નારાયણ, હે લક્ષ્મીપતે, હે વૈકુંઠપતે, ખીર આરોગો. કનૈયો કહે, લક્ષ્મીપતિ વૈકુંઠનાથ તો હું છું, ગુરુજી તો મને બોલાવે છે એટલે મારે જવું પડશે. ગુરુજી લાલાને યાદ કરે છે, કંઈ દોડતો આવ્યો અને ખીર ખાવા લાગ્યો. 12 માળા થાય ત્યાં સુધી ઠાકોરજીની સન્મુખ ઠાળ રાખો, લાલાને મનાવવો પડે છે. ગર્ગાચાર્ય બોલે છે, ઓમ નમો નારાયણાય. કનૈયો કહે છે, મહારાજ આંખ ઉઘાડશો નહીં. 12 માળા પૂરી થઈ. ગર્ગાચાર્ય આંખ ઉઘાડી તો નાનકડા બાળકૃષ્ણ ખીર આરોગતા હતા. આ વૈશ્યનો છોકરો મારી ખીરને અડકી ગયો. તેઓ બૂમ મારે છે, યશોદા, તારો લાલો મારી ખીર ખાય છે. યશોદાએ જોયું તો કનૈયાનું મોઢું ખીરથી ખડાયેલું. કનૈયો અડધી ખીર ખાઈ ગયો હતો. યશોદા કનૈયાને ધમકાવા લાગ્યા, ઘરમાં ક્યાં થોડું છે, તું મહારાજની ખીર ખાવા કેમ ગયો? કનૈયો કહે છે, માં તું મને બોલે છે પણ હું શું કરું, આ મહારાજ મને બોલાવે છે તેથી ખીર ખાવા આવું છું. યશોદા જઈ ગર્ગાચાર્યને પૂછે છે, તમે આને બોલાવેલો? ગર્ગાચાર્ય કહે છે, ના, હું તો વૈકુંઠના નારાયણને બોલાવતો હતો. કનૈયો કહે છે, માં, એ વૈકુંઠનું નારાયણ તો હું જ છું. યશોદા કહે છે, બેટા આવું ન બોલાય, તું શાનો નારાયણ? વૈકુંઠના નારાયણને 4 હાથ છે, તારે ક્યાં 4 હાથ છે? કનૈયો કહે છે, માં હું 4 હાથ બનાવું? યશોદા વિચારે છે, આ છોકરો છે ચમત્કારી, અત્યારથી 4 હાથવાળો થશે તો લોકો માનશે આ યશોદાનો છોકરો નથી.
યશોદા કહે છે કે ના ના, ચાર હાથવાળા નારાયણ કરતાં મારો બે હાથવાળો મુરલીધર અતિ સુંદર છે, અતિ શ્રેષ્ઠ છે. બેટા, તું બે હાથવાળો જ રહેજે. યશોદાએ ગર્ગાચાર્યને કહ્યું, નાદાન છોકરો છે, તેને અક્કલ નથી, તમે ફરીથી ખીર બનાવો. ગર્ગાચાર્ય ફરીથી સ્નાન કરવા ગયા. યશોદા લાલાને ગોદમાં લઈને બેઠા. કનૈયો કહે, માં, મને કોયલ જેવું બોલતા આવડે છે. એમ કહી કનૈયો કુહુ કુહુ કરવા લાગ્યો. કનૈયો સર્વને આનંદ આપે છે. કનૈયો આંગણામાં આવે એટલે મોર થઈ થઈ નાચે છે. મેઘશ્યામ બાળકૃષ્ણને નિહાળતા મોરને આનંદ થાય છે. કનૈયો માને કહે છે, માં, મને પણ મોર જેમ નાચતા આવડે છે. માં, હું નાચું? કનૈયો છુમછુમ કરતો નાચે છે. માં પૂછે છે, બેટા, તને નાચતા કોણે શીખવ્યું? કનૈયો કહે છે, માં, હું તારા પેટમાં હતો ત્યારથી શીખીને આવ્યો છું. કનૈયો કહે છે, માં, પેલા મોરની પાછળ છે તે કોણ છે? માં કહે છે ને ઢેલ કહેવાય. માં, ઢેલ એટલે શું? માં સમજાવે છે, તો પેલા મોરની વહુ છે. કનૈયો પૂછે છે, માં, મારી વહુ ક્યાં છે? કનૈયાલાલ અલૌકિક બાળલીલાનો આનંદ આપે છે. ગર્ગાચાર્ય ફરીથી ખીર બનાવી, ઠંડી પાડી. લાલાએ ગમ્મત કરી, આવીને માની ગોદમાં સૂઈ ગયો. યશોદાજી વિચારે છે, લાલો સૂઈ ગયો છે, હવે મહારાજ શાંતિથી જમશે. ગર્ગાચાર્યે ખીરમાં તુલસી પધરાવી ત્વદીયમ વસ્તુ ગોવિંદ બોલવા લાગ્યા. નાથ, હું તમારો સેવક છું, જલ્દી પધારો. હે નારાયણ, હે લક્ષ્મીપતે, જલ્દી પધારો. આ સાંભળી કનૈયાને જવા ઉતાવળ થઈ. યોગમાયાને હુકમ કર્યો, માની આંખમાં જા. યશોદાની આંખ મળી ગઈ. કનૈયો દોડતો દોડતો આવ્યો ને ખીર આરોગવા લાગ્યો. ગર્ગાચાર્યએ આ જોયું, અરે આ વૈશ્યનો છોકરો ફરી આવ્યો. કનૈયાને થયું, મહારાજને ક્યાં સુધી ભ્રમમાં રાખું? ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ કર્યું, જેનું તમે આરાધન કરો છો તે નારાયણ હું છું અને ગોકુળમાં કનૈયો થઈને આવ્યો છું. તમારી તપશ્ચર્યાનું ફળ આપવા આવ્યો છું. જય શ્રી કૃષ્ણ.